યુરોપમાં અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે ફ્રી એજ્યુકેશનલ સેમિનારનું આયોજન કરાયું. યુરોપ અને ખાસ કરીને ચેક રિપબ્લિકમાં ઉચ્ચ, સસ્તું અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન, અમદાવાદ ખાતે ફર્સ્ટ સ્ટેપ દ્વારા એક ખાસ ફ્રી સ્ટડી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારનો મુખ્ય હેતુ શહેરના વિદ્યાર્થીઓ અને વાલીઓને યુરોપમાં મળતી સુલભ શૈક્ષણિક તકો, કારકિર્દી વિકાસ અને આંતરરાષ્ટ્રીય હરીફાઈમાં આગળ વધવાની સંભાવનાઓ વિશે જાગૃત કરવાનો છે. યુરોપિયન પ્રતિનિધિઓ આ કાર્યક્રમમાં હાજરી આપીને પ્રવેશ પ્રક્રિયા, અભ્યાસક્રમોની પસંદગી, કેમ્પસ લાઇફ તેમજ રહેવાની સુવિધા અને ભવિષ્યની કારકિર્દી તકો વિશે સીધું માર્ગદર્શન આપ્યું. સેમિનારમાં ખાસ કરીને ચેક રિપબ્લિકમાં અભ્યાસ માટેની અનોખી તકો પર ભાર મુકાશે, જેમાં આઈઈએલટીએસ વગર પ્રવેશની તક, વાર્ષિક માત્ર રૂપિયા બેથી ચાર લાખના ફી સ્ટ્રક્ચર તેમજ ઓછો લિવિંગ ખર્ચ, ચાલીસ કલાક સુધી ભાગ સમય કામ કરવાની સુવિધા તેમજ સ્પાઉસ વિઝા, ગેપ સ્વીકાર્યતા અને ઊંચો વિઝા સક્સેસ રેશિયોનો સમાવેશ થાય છે. અભ્યાસ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓને એકથી ચાર વર્ષના વર્ક પરમિટ અને ત્યારબાદ પરમનન્ટ રેસિડન્સી માટે અરજી કરવાની તક મળતી હોવાથી યુવાનો માટે આ લાંબા ગાળાનું ઉત્તમ કરિયર પ્લેટફોર્મ બની શકે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Okay, આજ આજની ઇવેન્ટ બહુ યુઝફુલ થવાની છે, કેમ કે આજની ઇવેન્ટમાં આજની ઇવેન્ટ બહુ યુઝફુલ થવાની છે, કેમ કે આજની ઇવેન્ટમાં પેરેન્ટ્સ અને સ્ટુડન્ટને એ જાણવા મળશે કે યુરોપમાં ભણવું કેટલું સસ્તું છે. ઇન્ડિયા જેટલા ખર્ચમાં ટોપ વર્લ્ડની યુનિવર્સિટીમાં ભણી શકાય છે, વિધાઉટ આઈએલટીએસ ભણી શકાય છે અને ટોપ રેન્કિંગ યુનિવર્સિટીમાં વિઝા મળવાના ચાન્સીસ વધારે છે. ફીઝ ઇન્સ્ટોલમેન્ટમાં પે થાય છે અને વિઝા પછી પે થાય છે. સૌથી મોટો ડર હોય છે safety wise, this is one of the top safest country જ્યારે ચેક રિપબ્લિકની વાત આવે છે. તો ઘણા બધા આજે એમના ડાઉટ્સ ક્લિયર થશે, પેરેન્ટ્સ સાથે ઇન્ટરેક્શન થશે, યુનિવર્સિટી પોતે આવી છે એમના સાથે ઇન્ટરેક્શન થશે.